ખેડૂત મિત્રો, આપણે જે દિવેલા એટલે કે એરંડાના પાકની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા તમે 1થી લઈ અને 1.5 ફૂટનું અંતરે એરંડો છે, તેમાં તમે જોઈ શકો છો કે એકદમ વધી ગયા છે અને તેમાં કોઈ વધારે ડાળો જોવા નથી મળી રહી. એટલે કે મિત્રો, 3થી લઈ અને 4 ફૂટના અંતરે એરંડો રાખવો, જેથી વધારે ડાળ અને વધારે ઉત્પાદન ખેડૂત મિત્રો મળે. તો મિત્રો, આપણે તમને બતાવીશું કે જે 3થી લઈ અને 4 ફૂટના અંતરે એરંડો રાખેલો છે તેમાં કેટલી વધારે ફૂટ છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે 3થી લઈ અને 4 ફૂટની અંતરે જે એરંડા રાખેલા છે તેમાં તમે જોઈ શકો છો કે વધારે ફૂટ અને વધારે ફૂટ હોય તો વધારે માળો આવે, તો અને વધારે માળો આવે એટલે એરંડાના પાકની અંદર વધારે ઉત્પાદન મળે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ પણ 3થી લઈ અને 4 ફૂટના અંતરે એરંડા છે, તો તેમાં તમે જોઈ શકો છો કે વધારે પડતી ડાળો જોવા મળી રહી છે અને વધારે પડતી ડાળો જોવા હોય એટલે કે મિત્રો વધારે માળો આવે અને વધારે ઉત્પાદન જે છે તે ખેડૂત મિત્રોને મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.